સુરત એસટી નિગમની દિવાળીની સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી છે. એક હજાર છસોમી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરી છે. તારીખ સોળમી ઓગણીસ ઓક્ટોબર સુરતથી બધી બસો નીકળશે.
દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ, દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ. સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે, પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે સુરત શહેર ખાતેથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે. સૌરાષ્ટ્ર માટે રામચોક, મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રાંદેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં.